કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. અલ્યા નંદ બાબાના છોરા, તું તો છેડલો મારો છોડ, તું તો છેડલો મારો છોડ, તું તો કેડલો મારો છોડ. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. અલ્યા નંદ બાબાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા જશોદાના જાયા, તું તો છેડલો મારો છોડ. તું તો છેડલો મારો છોડ, તું તો કેડલો મારો છોડ. અલ્યા નંદ બાબાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા જશોદાના જાયા, તું તો છેડલો મારો છોડ. તને માખણ કેરો ચસકો, તું તો માખણનો છે ચોર. તું તો માખણ કેરો ચોર, તને મળ્યો છૂટો દોર. અલ્યા નંદ બાબાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા જશોદાના છોરા, તું તો છેડલો મારો છોડ. તું તો ગોવાળિયોનો રાજા, કેવો જબરો તારો જોર, કેવો જબરો તારો જોર, તું તો ફરતો ચારે કોર. અલ્યા નંદ બાબાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા જશોદાના જાયા, તું તો છેડલો મારો છોડ. તે તો મથુરાના માર્ગ વચ્ચે મચાવ્યો છે શોર, તે તો મચાવ્યો છે શોર, તારી રોજની માતા ફોડ. અલ્યા નંદ બાબાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા જશોદાના જાયા, તું તો છેડલો મારો છોડ. તું તો પજવે તો એ ભક્તોના કારજા કેરી કોર, તું તો કારજા કેરી કોર, મારા મનડા કેરી મોર. અલ્યા નંદ બાબાના છોરા, તું તો છેડલો મારો છોડ. અલ્યા જશોદાના જાયા, તું તો છેડલો મારો છોડ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.